બનાસકાંઠાના deesa cityની અંદર એક ફટાકડાના કારખાનાની અંદર લાગી છે આગ. આ ઘટના કહેવાય, દુર્ઘટના કહેવાય કે પછી બેદરકારી? કેમ કે આવી ઘટના પહેલી વાર બનતી નથી. અનેકવાર, અને ગુજરાતમાં તો અનેકવાર ઘટના બની છે. એ પછી મોરબીનો ઝૂલતો પુલ હોય કે પછી સુરતના ટ્યુશન ક્લાસની અંદર નાના નાના ભૂલકાઓની એક હત્યા કહેવાય એ હોય, કે પછી કે પછી વડોદરાની અંદર બહારથી ફરવા આવેલા પ્રવાસીઓ નાના છોકરાઓની નાવ ડૂબી જતા, કે પછી રાજકોટની ગેમ ઝોનની અંદર જે આ બનાવ બન્યો હતો. આ બનાવ બન્યા પછી જ પ્રશાસન જાગે છે. આ તંત્રની બેદરકારી કે પછી પ્રશાસનની ભૂલ? ડીસાના કારખાનાના એક ફટાકડાના કારખાનાની અંદર આગ લાગી છે અને એક કારખાનાની અંદર ફક્ત ને ફક્ત વેચાણ માટે જ એને લાયસન્સ આપેલું હતું, પણ એ કારખાનાની અંદર જે માલિક હતો કારખાનાનો એ ત્યાં દારૂગોળો અને ત્યાં ફટાકડા ખુદ કારખાનું હતું ત્યાં ખુદ બનાવતો હતો. આ ઘટના પહેલી એપ્રિલ બે હજાર પચીસના એટલે કે સવારમાં રોજ થઈ છે અને અત્યારે વાગ્યા છે નવ, એટલે લગભગ સત્તર જેવડા લોકોને મોતના જે ન્યૂઝ લગભગ છે, કંઈ ફાઇનલ હજુ એમાં થયું નથી. લગભગ સત્તર જેવડા લોકોના મોત, તો મોત આપણે ના કહી શકાય પણ એક કારણે એક હત્યા પણ કહી શકાય છે, કારણ કે અત્યારે જે આરોપી છે ફરાર છે. બનાસકાંઠા એલસીબી અને બનાસકાંઠા પોલીસ તંત્ર અને અમદાવાદ, રાજસ્થાન એક બાજુ બંને અલગ અલગ ટીમ જેને આરોપીને ધરપકડ કરવા માટે નીકળી પડી છે. પણ આવી ઘટનાઓ અનેકવાર બને છે અને આવી ઘટના બન્યા બાદ જ તંત્ર એક્શનમાં આવે છે. લાયસન્સ ફક્ત વેચાણ હોવા છતાંય લગભગ અહીંયા મોટા ભાગે મધ્યપ્રદેશના લોકો કામ કરતા હતા અને કેટલાય લોકો નિર્દોષ લોકોની જાન ગઈ છે આમાં. આવા ગેરકાયદેસર કામો થતા હતા એ પણ deesa cityની અંદર, એટલે તંત્રની તો સામે જ હશે. એમાં ક્યાંક ને ક્યાંક તંત્રની ભૂલ છે, ક્યાંક ને ક્યાંક પ્રશાસનની ભૂલ છે અને ક્યાંક ને ક્યાંક એક ગેરનાગરિક અને જે કારખાનાના માલિકની તો છે જ ભૂલ. આવા નિર્દોષ લોકોનો જીવ ગયો છે. આપણે તો ભગવાનને ભગવાન આગળ એક જ પ્રાર્થના કરીએ છીએ કે આ પરિવારને જે જે નિર્દોષ લોકોનો જીવ ગયો છે ને એ પરિવારને સહનશક્તિ કરવાની હિંમત આપે. બસ આવી જ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, પેજને ફોલો કરો. Mukesh tharad.